ગાંધીધામ કંડલા હાઈવે પર એલપીજી ભરેલું ટેન્કર પલટી મારી ગયું. ટેન્કર પલટી થતાં જ થોડા સમય માટે હાઈવે પર દોડધામ મચી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દીનદયાળ પોર્ટ ઓથોરિટીના ફાયર ફાઇટરો તેમજ સ્થાનિક પોલીસ અને આઈઓસીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ તો ટેન્કરને સલામત સ્થળે ખસેડવા અને પહોંચાડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.